શું નામ તમારું?
ભાવેશભાઈ બાબુભાઈ રામાણી, મારું ગામ ડોડિયાળા, તાલુકો જસદણ. હવે અમારે આ 3 વર્ષથી આ પ્રશ્ન છે જોરદાર. ડોડિયાળાથી બિલડીને જોઈન્ટ કરતો રસ્તો છે, એમાં ખેડૂતો ઓછામાં ઓછા 500 ખેડૂત છે, એને કાયમ આવવા જવાની પૂરી તકલીફ છે. અને ડાયવર્ઝન અત્યારે બીજાના ખેતરમાંથી અમે કાઢેલો છે અને જે કોન્ટ્રાક્ટરને કામ આપ્યું છે એણે પહેલાં થોડુંક અધૂરું કામ મૂકી અને છેલ્લા 3 વર્ષ થયા તો એક ધારા ખેડૂત હેરાન થાય છે. અમે અમારા સ્વ ખર્ચે જે ધાબી બનાવેલી હતી ને એ લોકોએ તોડી નાખી અને એનું કામ તો હજી પૂરું થયું નથી. 8 મહિનાથી આ ચાલુ કર્યું છે, 3 વર્ષથી આ કામ મંજૂર થઈ ગયું હતું અને વચમાં પાછું એક દી ખોદી પાછા વીઆઈ ગયા વરસથી 2 વર્ષ પહેલાં. એટલે આ છેલ્લા 3 વર્ષથી ખેડૂત સતત હેરાન થાય છે. અમારા સ્વ ખર્ચે જે કામ કર્યું હતું ને એ લોકોએ તોડી નાખ્યું અને ડોડિયાળાથી બિલડીને જોઈન્ટ રસ્તો છે, અત્યારે લોકોને 10 કિલોમીટર ફેર જવું પડે છે હાલવા. કામે જાય તો ભલે, ત્યાંથી બિલડીથી બાળકો ભણવા આવતા હોય તો ભલે, પછી ત્યાંના મજૂર અહીંયા દવણું કે લોટ દળાવવા આવતા હોય તો ભલે, એવી પરિસ્થિતિ જોરદાર છે અમારે. છેલ્લે આ 500થી 600 ખેડૂત અત્યારે દિવાળી અમારે માથે આવે છે, મોસમની તૈયારી છે અને જ્યાં ડાયવર્ઝન કાઢેલું છે એ ખેતરને વાવેતર કરવું હોય એટલે એ લોકો બંધ કરી દે. પછી જે નદીમાં અમે ડાયવર્ઝન કાઢેલું છે એમાં અવારનવાર ટ્રેક્ટર ઊંધા પડે અથવા તો હાલીને તો કોઈ જઈ શકતું જ નથી. અત્યારે 3-3 ફૂટ પાણીમાંથી ટ્રેક્ટર જવું પડે છે, તો એમાં ખાડામાં ટ્રેક્ટર ઊંધા પડે એવી પરિસ્થિતિ છે. ડાયવર્ઝન વ્યવસ્થિત કરેલો છે નહીં, એમાં અમે બહુ હેરાન થઈ છીએ અત્યારે છેલ્લા 3 વર્ષ થયા એમ. અને વર્ષ દિવસ થયા તો એની વાત જ જવા દ્યો.
આ બાબતે સાહેબ.
અમે જો ડોડિયાળા રહીએ છીએ અને બિલડી અમે કામે જવામાં અમારે બહુ તકલીફ થાય છે અને આ 3 વર્ષથી આ પુલનું કામ હાલે છતાંય પૂરું કર્યું નથી અને અમે થાકી ગયા છીએ હાવ. નાના નાના છોકરા મૂકીને ઘેરે કામે જઈએ છીએ તો અમારે ઠેઠ આમ ફરીને જવું પડે છે. બહુ તકલીફ છે.
કેટલા સમયથી આ પુલ બન્યો નથી અને આ કેવી મુશ્કેલી થાય છે વાહન અંકાવવા માટે, આવવા જવા માટે?
એટલે વાહન તો જો હાલતા જ નથી, અમારે ફરીને જ જવું પડે છે આમ ઓલી બાજુ અને એ રસ્તો એટલો ખરાબ છે એ અમારે ત્યાં અધવિસે ઉતરી જવું પડે ને હાલીને અમે ઠેઠ ક્યારે પૂગી કામે, બહુ તકલીફ છે અમારે.